આજે કોંગ્રેસ સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક મળશે. મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં મળનારી આ બેઠકમાં લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં 24 બેઠકો પર કોંગ્રેસ ચૂંટણી લડવા જઈ રહી છે. ત્યારે હિરેન રાવલ વધુ વિગતો સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, કોંગ્રેસની ચૂંટણી કમિટીની બેઠક મળવા જઈ રહી છે. ગુજરાતની 24 બેઠકો પર કોંગ્રેસ જ્યાં ચૂંટણી લડવાની છે, ત્યારે ઉમેદવારોને લઈને કઈ રીતે મંથન થઈ રહ્યું છે?
જો આજે મોડી સાંજે 6 વાગ્યા પછી દિલ્હીમાં કોંગ્રેસની CEC એટલે કે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળનારી છે મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં, અને એમાં ગુજરાતના ઉમેદવારોના નામોની પસંદગી માટે પણ ચર્ચા થનારી છે. ગુજરાતની કુલ 24 પૈકી આપ સાથેના ગઠબંધનમાં 2 બેઠકો આમ આદમી પાર્ટીના ફાળે અને બાકીની 24 બેઠકો કોંગ્રેસ ઉમેદવાર ઊભા રાખવાની છે, અને એ જ પ્રક્રિયાના ભાગરૂપે ઉમેદવારોના નામોને આખરી ઓપ આપવા માટે આજે આ બેઠક મળશે. પ્રદેશ પ્રભાર, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રભારી અને પ્રદેશ અધ્યક્ષ પણ દિલ્હી આ બેઠકની અંદર હાજરી આપશે. અત્યાર સુધી જે સૂચનાઓ અપાઈ છે અથવા તો જે માહિતી મળી રહી છે તે અંતર્ગત બનાસકાંઠા બેઠક ઉપરથી ગેનીબેન ઠાકોર છે એ લોકસભાની ચૂંટણી લડવાના છે. બારડોલીમાંથી આનંદ પટેલ છે, એમને આનંદ ચૌધરી નું નામ જે અત્યારે સામે આવી રહ્યું છે. વિરજી ઠુમરને અમરેલી બેઠક ઉપરથી કોંગ્રેસ છે એ ફરીથી લોકસભાની ચૂંટણીમાં મેદાને ઉતારી શકે છે. એ જ પ્રકારે ગાંધીનગર બેઠક ઉપર હિમાંશુ પટેલ અને અમદાવાદથી શાહનવાઝ શેખ એમને પણ ટિકિટની માગણી કરી છે, એટલે કોંગ્રેસ એમને પણ અહીંયા આ ગાંધીનગર બેઠક છે ત્યાં ઉમેદવારી કરાવી શકે છે. એ જ પ્રકારે છોટાઉદેપુર બેઠક પર અર્જુન રાઠવા ઉમેદવારી કરે તે પ્રકારની સંપૂર્ણ શક્યતા દેખાઈ રહી છે. અન્ય જે નામો છે એ નામો પર પણ સહમતિ સીઈસીમાં જે થશે એના આધારે આજે સાંજે મોડી રાત્રે અથવા તો આવતીકાલ સુધીમાં કોંગ્રેસની બીજી યાદી જાહેર થશે. પહેલી યાદી જે 39 ઉમેદવારોની હતી એમાં ગુજરાતના એક પણ ઉમેદવાર નહોતા, કારણ કે એના ઉપર કોઈ મંથન નહોતું થયું. આજે ગુજરાતના મોટાભાગના તમામ ઉમેદવારોના નામો પર મંથન કરી ફાઇનલાઇઝ જે નામો થયા હશે એના નામો આજે અથવા તો આવતીકાલે જાહેર કરવામાં આવશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.